રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છે. ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. તો બીજી તરફ મહીસાગર અને દાહોદમાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ છે. વડોદરા સહિત આણંદ અને ખેડામાં પણ યલો એલર્ટ છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ અન્ય જિલ્લાઓમાં આજે સામાન્ય વરસાદની શક્યતા છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી. ગુજરાત રાજ્યમાં 101 તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો. 24 કલાકમાં વાપીમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. વલસાડના વાપીમાં 6.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. પારડીમાં 5 ઇંચ, કપરાડામાં 4.5 ઇંચથી વધુ વરસાદ, ધરમપુરમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. તો બીજી તરફ ઉમરગામ સહિત ખેરગામ, હાંસોટમાં પણ 4.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ઓલપાડમાં 3.5 ઇંચથી વધુ વરસાદ, તો બીજી તરફ વઘઈ અને વાલિયામાં પણ 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ઉમરપાડા અને માંગરોળમાં પણ 2.5 ઇંચથી વધુ વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ સહિત ડાંગ, આહવામાં પણ 2 ઇંચથી વધુ વરસાદ, તો બીજી તરફ સુબીર સહિત કામરેજમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સતત ગુજરાતભરમાં વરસાદને લઈને સમાચાર સામે આવ્યા, જો કે અન્ય 70 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદી માહોલ જામ્યો. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી તો વ્યક્ત કરી છે, આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ?
બિલકુલ લવલીન, વાત કરીએ તો જે પ્રકારનું અત્યારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, શહેર સહિત રાજ્યભરની આપણે જો વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરમાં અત્યારે હાલ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેનું મુખ્ય કારણ અત્યારે હાલ જે પ્રકારે વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને તેની સીધી અસર શહેર સહિત રાજ્યભરના તમામ જગ્યા પર જે છે તે જોવા મળી રહી છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે જે પ્રકારે મુસળધાર વરસાદ જે છે તે વરસ્યો છે અને તેમાં હવે ક્યાંક આંશિક રાહત મળી હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. અમદાવાદની સીધે આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે અને તેના પગલે હવામાન વિભાગ તરફથી પણ અલગ અલગ એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. અત્યારે હાલની જો આપણે વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જે છે તેની આગાહી કરવામાં આવી છે અને જેમાં અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવે છે. જેમાં વાત કરીએ તો ઓરેન્જ અને યલો એલર્ટ જે છે તે અત્યારે હાલ જાહેર કરવામાં આવે છે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, સુરત, તાપી સહિતના જે વિસ્તારો જે છે ત્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે આપણે અમદાવાદ અને જો ગાંધીનગરની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ સાથે સામાન્ય વરસાદની આગાહી જે છે તે આજે કરવામાં આવી રહી છે. સાથે વાત કરવામાં આવે તો જે પ્રકારે અત્યારે હાલ આગાહી કરવામાં આવી છે તેને લઈને અન્ય જિલ્લાઓની જો આપણે વાત કરીએ તો અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદ જે છે તે જોવા મળશે.
સાથે જ્યારે આ પ્રકારનું વાતાવરણ ઊભું થતું હોય છે ત્યારે પવન જે છે તે પણ જોવા મળતો હોય છે. પવનની દિશાની અને ગતિની જો આપણે વાત કરીએ તો પવનની ગતિ જે છે તે પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાવાની શક્યતા જે છે તે પણ બતાવવામાં આવી રહી છે. અને સૌથી મહત્વની બાબત, જે પ્રકારે અત્યારે હાલ લો પ્રેશર સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને જેના કારણે આ વરસાદી માહોલનું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથે વાત કરવામાં આવે તો લવલી, જે પ્રકારે અત્યારે હાલનું આ વાતાવરણ જે છે તેને લઈને હવામાન વિભાગ જે છે તે સતત આનું મોનિટરિંગ કરી રહ્યું છે. દર 3 કલાકે જે છે તે હવામાન વિભાગ તરફથી એક નાઉકાસ્ટ બુલેટિન જે છે તે જાહેર કરવામાં આવતું હોય છે, જેમાં અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે આપવામાં આવતા હોય છે. 3 કલાકમાં કઈ જગ્યા પર કેટલો વરસાદ વરસશે તે વિશેની માહિતી જે છે તે પણ આપવામાં આવતી હોય છે. એટલે અત્યારે હાલ જે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેમાં ક્યાંક વરસાદમાં અત્યારે હાલ આંશિક રાહત જે છે તે જોવા મળી રહી છે, કેમ કે જે પ્રકારે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો અને આજ વહેલી સવારથી વાત કરીએ તો વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો જે છે તે શહેર પર જોવા મળી રહ્યા છે, પરંતુ વરસાદ જે છે તે હાલ જોવા નથી મળી રહ્યો. પરંતુ સામાન્ય વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે અને તેને લઈને અત્યારે હાલ હવામાન વિભાગ જે છે તે સતત આનું મોનિટરિંગ કરી રહ્યું છે અને દર 3 કલાકે નવું બુલેટિન જે છે, નવકાશ જે છે તે જાહેર કરતો હોય છે અને તે તમામ શહેર સહિતની માહિતી જે છે તેમાં આપવામાં આવતી હોય છે. જી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો કે આવનારા 7 દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરાઈ છે.